Amreli ના બાબરામાં સ્કૂલ બસમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. શહેરની જનતા વિદ્યાલયની બસમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. રાણપરથી થોરખાણ જતી બસમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું સામે આવ્યું છે. આગ લાગી ત્યારે બસમાં 15 જેટલા વિદ્યાર્થીઓ સવાર હતા. વિદ્યાર્થીઓ અને બસના ડ્રાઈવરનો આબાદ બચાવ થયો છે. તો સ્કૂલ બસમાં આગ લાગવાની ઘટના સામે આવી છે Amreli ના બાબરાથી. Amreli ના બાબરામાં સ્કૂલ બસમાં આગ લાગી હતી. શહેરની જનતા વિદ્યાલયની બસ હતી, તેમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા કેતનજી. કેતન, Amreli ના બાબરામાં સ્કૂલ બસમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. 15 વિદ્યાર્થીઓ સવાર હતા, પરંતુ આબાદ બચાવ થયો છે. શું છે વધુ માહિતી?
બિલકુલ, બાબરા શહેરની જે જનતા વિદ્યાલય છે તેની સ્કૂલ બસમાં અચાનક આગ લાગી હતી. આ બસ રાણપરથી થોરખાણ તરફ જઈ રહી હતી ત્યારે બસમાં અચાનક જ short circuit થતા ડ્રાઈવરે સમય સૂચકતા વાપરીને જે 15 જેટલા વિદ્યાર્થીઓ છે તેમને તાત્કાલિક નીચે ઉતારી દીધા હતા અને ડ્રાઈવરનો અને જે વિદ્યાર્થી છે તેમનો સદનસીબે બચાવ થયો હતો. જી.
જી કેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.